દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના કારણે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વાહનો ભરૂચ સિટીમાંથી પસાર થતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના પ્રોજેક્ટ નિર્માણ પામ્યો છે, પરંતુ આ પ્રોજેક્ટમાં દક્ષિણ ગુજરાતના અંકલેશ્વર તરફના ખેડૂતોએ પોતાની જમીન નહીં સંપાદન કરીને જમીન મુજબનું વળતર નહીં મળતા એક્સપ્રેસવેની કામગીરી દક્ષિણ ગુજરાતમાં અધૂરી રહી છે. જેના પગલે વડોદરા અને ભરૂચ વચ્ચેનો એક્સપ્રેસવે તૈયાર થતાં તેને ખુલ્લો મુકાયો છે અને દક્ષિણ ગુજરાતના વાહન ચાલકો વડોદરા એક્સપ્રેસવે ઉપર જવા માટે નર્મદા મૈયા બ્રિજ તથા નેશનલ હાઈવે 48નો ઉપયોગ કરી ઝાડેશ્વર ચોકડીથી ભરૂચ સિટીમાં કસક ગરનાળામાંથી પ્રવેશી પાંચબત્તી, મહમ્મદપુરા, કતોપોર બજાર સહિતના માર્ગોનો ઉપયોગ કરી દહેગામ નજીક એક્સપ્રેસ વે ઉપર જઈ રહ્યા છે, જેના કારણે ભરૂચ શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બની રહી છે. વડોદરા ભરૂચ વચ્ચેનો એક્સપ્રેસ વે કાર્યરત થતાં અમદાવાદ વડોદરા તરફથી આવતા તમામ વાહન વ્યવહાર, દક્ષિણ ગુજરાત તરફ સુરત અને મુંબઈ તરફ જતા તમામ વાહન વ્યવહાર વડોદરા એક્સપ્રેસ વેથી ભરૂચ દહેગામથી ઉતરી તમામ વાહન વ્યવહાર ભરૂચ શહેરમાં એટલે કે દહેગામ ચોકડી, શ્રવણ ચોકડી, ભરૂચ જંબુસર બાયપાસ ચોકડી સહિત બંબાખાના ચોકડી થઈ ભરૂચ શહેરમાંથી પસાર થઈને નર્મદા મૈયા બ્રિજ અને નેશનલ હાઈવે 48 ઉપર જવા માટે ઉપયોગ કરતા હોય, જેના કારણે ભરૂચ શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બનતા ભરૂચ શહેરમાં દિવસ રાત ટ્રાફિક જામનું ન્યુસન્સ ભરૂચવાસીઓએ સહન કરવું પડે છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે એક્સપ્રેસ વેનો ઉપયોગ કરતા વાહન ચાલકો ગૂગલ મેપમાં ઉપયોગ કરતા હોય છે અને ચાલકો પણ ભરૂચ શહેરમાં કયા માર્ગ ઉપર ટ્રાફિકનું ભારણ નથી અને તે માર્ગ બંબાખાનાથી નાની બજાર થઈ ગાંધી બજાર ચાર રસ્તા, કતોપોર બજાર થઈ વડાપડા રોડ થઈ સોનેરી મહેલથી દાંડિયા બજાર તથા પાંચ બત્તીથી સ્ટેશન તરફ થઈ કસક ગરનાળામાંથી નર્મદા મૈયા બ્રિજ પર પહોંચતા હોવાના કારણે ભરૂચ શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બની રહી હોય, જેથી દહેગામ એક્સપ્રેસ વે તરફથી આવતા વાહનોને ભરૂચ શહેરમાં પ્રવેશ ન આપવામાં આવે અને તમામ વાહન ચાલકો બાયપાસ બ્રિજ થઈ શ્રવણ ચોકડીથી નેશનલ હાઈવે ઉપર ડાયવર્ટ કરવામાં આવે તો એબીસી ચોકડીથી નર્મદા મૈયા બ્રિજ અને નેશનલ હાઈવેનો પણ ઉપયોગ કરી શકે તેમ છે. પરંતુ ભરૂચ શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા હળવી કરવા માટે ટ્રાફિક પોલીસ ઝુંબેશ ઉપાડે તે પણ જરૂરી છે.